હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હું અર્જન લઈને આવ્યો ભાઈ. ચાલો ગીતાબેન આ બાજુ જો, અર્જનભાઈ કામ કરે
ડાયરખી રોપવું છે ને વાવવાનું.
એટલે કહેવાની નાણ તારે લઈ જાય ભાઈ. કરે ભાઈ.
આ ઉંદાડાની દવા છે.
હાલો હવે બીજી 2-3 દી પહેલાં વાવી. જો આ રીતે મેઢામાં જ્યાં લાકડીમાં અણી કાઢવાનું કામકાજ કરે.
રેડી થઈ ગયો.
ચાલો ફાઇનલી હજી ભાઈ આ બાજુ બાંધવાનું કામકાજ ચાલુ હતું. ભાઈ સભ્યો લઈ ને ભાઈ ચાલો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં જ છું. આવી ગયા પાછા એક નવા લોક સાથે. તો બધા મિત્રોને સવારના પોરના જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાય, રાધે રાધે ને જય મા મોગલ. રોમા અને આજ પાછા અમે માલજીભાઈ આવ્યા. શું કરવા આવી?
ડુંગળી સોપા. હાલો હાલો હાલો.
ડુંગળીની લાલચ કરવા હાટું તો આવી લાગે. જો રોમા અત્યારે બહુ ઝપટ કરે ને મને પૂગવા નથી દેતી હાલીને. અને એક બગીચામાં જઈએ અત્યારે. જો આ રીતે બગીચામાં મોર ને બહુ વ્યવસ્થિત આવી ગયેલ છે. તો આપણે સીધા અત્યારે હવે ડુંગળી સોંપવા જાઉં. જો આ રીતે તડકો ક્યાંક સાયો ને એવું બધી છે. તો બગીચામાંથી સીધા આપણા જે સાસરવીલનું ખેતર આવી ગયું છે આપણા હરાનું, ત્યાં જાઉં સીધા. તો ચાલો હવે કંઈ બગીચામાં આ લોકોને કેવા મોર બોર છે, બાજુમાં બગીચો છે ત્યાં અહીંયા વાંકું વાંકું હાલ્યું જવું પડે. તો કારણ છે કે ઝાડવા જો બહુ મોટા મોટા છે અને આ બાજુ રોમ આવેલી છે, અહીંયા એરિયા મસ્ત મોર બોર વ્યવસ્થિત આવી ગયો છે. રોમા ઝપટું મારે જાય તો આપણે ચાલો એની હારે પૂગી જાય ફટાકે. તો ચાલો એ લોકો શું કામ કરે એ જોઈએ. એ પછી અહીંયા આમ તો ડુંગળી સોંપવાની છે ને, અહીંયા આખી ડુંગળી જ સોંપવાની છે. તો આ બહુ મસ્ત વાતાવરણ કે લોકેશન ઘટે નહીં એવું છે. જો આખી કોરા ફરતા આંબા જ આંબા દેખાય, ફરતા નીકળા આંબા જ. તો ચાલો હવે અહીંયા એ લોકો શું કરતા હોય જોઈ લઈએ. એટલે હું અર્જન લઈને આવ્યો ભાઈ.
પેલી બોયડીમાં
હું લઈને આવ્યો ક્યાં?
ડુંગળીનો રોપ.
હા, એટલો થઈ જાય ક્યારો?
હવે ઘટશે તો પછી બીજામાંથી ઉપર લેવું ભાઈ.
ગંગડી ક્યાં ગંગડી?
જવો જવો ઓલી કરો. આ પીગા પીગા ફૂકું મારો. જા બાજુ
મારે લઈ જવાની છે.
ભારી સડાવી જ ગયો ને.
બોર લઈ
જા બાજુ એટલો તો રોપ સોંપી દીધો લાગે નીતિનભાઈ.
હમ.
મામી શું જુગાડ કરે?
આ મોલ્લાના અડ્ડા પા.
મોરલા ના આડો પાયે કઈ ન થાય. તમારી દોરા દોરા બાંધવા પડે કે તમે દોરા લઈ જઈશું અમારે અહીંયાથી, તૂટી જાય.
દોરા તૂટી જાય.
તો આવું બધી કામકાજ છે ભાઈ.
નાખો મારે પોપટ
જો હવે આગળ રોપ સોંપવાની શરૂઆત કરશું.
ખિસ્સામાં નાખ લે.
હા હા, આના ભાઈને બોર આપે. ગીતાબેન ને આપની, ગીતાબેન ને આપની.
આ પેપડાઈ ગયું છે, આ ખાઈ જાય.
એ હાલો ભાઈ, અહીંયાનું બીનું બોરે ન ખાતું ને ક્યાં શીખું કેટલું ઉતાર્યું?
બે લાડવા શીખવું છે.
હાલા લાડવા શીખવું છે. હજી એકાદા બે પડ્યા લાગે પેલી પાસે. હા, એક દી હું આવ્યો તો તે શીખું દેખાણ હતા હોય. તો આવું છે બધી કામકાજ. હાલો આગળ રોપ છોપવાનું થાય. ચાલો ગીતાબેન આ બાજુ જોજે. ગીતાબેન આ બાજુ રોપ છોપવાની શરૂઆત કરી અને આ સીધા ઘરાક થઈ ગયા એ આ રોમા મેડમ અમારે, અને ઓલી કરા અમારા મામી. ત્યાં બધા એટલો રોપ સોંપી દીધો અને હજી રોપ છોપવાનું કામ ચાલુ છે. ને ગીતાબેન જો આ રીતે કોદાળીનો ધીરે ધીરે સાફ કરી છે. જો
ઓલી સમરૂખ સમરૂખ ના થયો.
તું હવે ખાવાની વાત તો કરી, મને રોપ સોંપે રાખાય અને દેતા જ નહીં મામી કઈ. ક્યાં તો અહીંયા હવની મોર રોપ ઉપાડ્યો. આ કેમ આગળ પૂરા વારી દે ને તારી બેન. જો આ રીતે રોપ
ખાઈ કાનાણિયા અહીંયા એટલી
એને બતાવે
મૂકી જવાનો હોય.
વિડીયો બનાવે યુટ્યુબ ચેનલમાં.
વાંથી ગીતાબેને શરૂ કર્યું ને ઓલી કરવા ને આ બાજુ અર્જુનભાઈ કંઈક કામ કરે એ આપણે જોઈ લઈએ. અર્જુનભાઈ કામ કરે
દાળખી રોપવું છે ને વાવવાનું.
એટલે કહેવાની છે એમ તો કે ભાઈ
એક ઠૂડું કાપ નાખો તો
કયો કાપી નાખો. હાલો જો આ રીતે
અહીંયા પકડી રાખો.
સાઈડમાં, એટલે આ તો તમે ઓલી જમરૂખડી કાપી એ ટૂંકમાં છે ને, એટલે હવે તારે આનો ટૂંકમાં રોપો બનાવીને ઉજરવો કે રોપો બનાવીને ઉજરીને પાછો બીજે વાવી દેવો કે આ હતી ક્યાં એમ પેલા ટૂંકમાં?
હા, અહીંયા હતી.
જો અહીંથી અહીંયા કાઢી લીધો. હા, રોપ અહીં વસારે ટૂંકમાં કલમ માથે આવી ગઈ હતી એમ ને, કલમ માથે આવી ગઈ હતી ને આ એક કલમ સુકાઈ ગઈ. તો આપણે આ ઓલું આ ડુંગળી સોંપે ત્યાં જ વાવવી કે આને મોકામાં?
નહીં,
જો આ રીતે વ્યવસ્થિત કામકાજ સારું એટલે તને તો રોપાવવાનું આવડે હે અર્જુન. અહીંથી ધૂળ કાઢી લેવાની કા, ને પછી આ રીતે સીધી. વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યો ભાઈ રોપ તે, કંઈ ઘટે જ નહીં એવો.
તો પછી હવે પોર તો સૈણા ઉપાડીને ડુંગળી કરી હતી ને ડુંગળી વગર આને.
વાહ ભાઈ વાહ, રોપનું કામ સારું છે અર્જુનભાઈનું. કોઈને કલમ બલમ કલમ આવડે કે નહીં અર્જુન વાર્તા? આમાં કઈ આવેલા જાંબુડા હે અર્જુન?
એમાં હવે શરૂઆત થાય એ ફાલ આવી ગયો.
હે ઝીણા ઝીણા દેખાય તો આપણે જાંબુ જોઈ લઈએ ક્યાં મને.
ઝીણા ઝીણા એ આવી ગયા.
હા હાલા, જાંબુની લગભગ શરૂઆત થઈ ગઈ હો ભાઈ પાકું. જો આ રીતે જાંબુડા કોક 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 દેખાવા વર્ગી ગયા. જો આ નીચે છે, અહીં છે, અને જો આ મોટા મોટામાં ફૂલ આવે. આમાં આમ તો અમુક તો મોટા મોટા થઈ ગયા અર્જુન. તો આ રીતે જાંબુડા જો લાગત થવા વર્ગી ગયા, નીચેના ભાગમાં દેખાય બધી. જો આ તો આવું બધી કામકાજ છે.
જાંબુડી અને આ એક પાછી કલમ સુકાઈ ગઈ. જો થળમાં ઘણ પડી જાય એટલે આખી સુકાઈ જાય. ને આ બાજુ આંબામાં આમાંય મસ્ત મોર આવવા વર્ગી ગયા, કંઈ ઘટે જ નહીં આવા. જો જો આ રીતે બહુ મસ્ત મોર છે. હજી ઓલી કોરા આ લોકોએ 3-4 દી પહેલાં ડુંગળી એક વાવી દીધી, એ આપણે જોઈ લે. હું
ક્યાં કોદારી ક્યાં નાખી દીધી?
નાણ તારે લઈ જાય ભાઈ જમરૂકડી.
હા, મારે જમરૂખ એમને એમને જમરૂખ બનાવવાના છે આપણે.
વાહ ભાઈ વાહ, કંઈ ઘટે જ નહીં.
આપણે
આમે જમરૂક મોટા મોટા જ થાય હો, પણ હવે આ છે ને
સાઉથના મોઢામાં કંઈક જાય ને દેખાય એમને જમરૂખ બનાવવાના.
આ હા મસ્ત બનાવી જો, મહેનત કરી લઈ છે. 2-3-4 દી રોપડો રહી ગયો એટલે વાત પૂરી થઈ જાય કે નહીં?
હા, થઈ જાય, થઈ જાય. વરસ છે એરિયા મોરિયા છે, કમ્પ્લીટ છે.
આમાં બધા મૂરિયા છે જોડી ને, જો મૂરિયા કમ્પ્લીટ કમ્પ્લીટ છે એટલે સોટી તો જાય.
હા,
અર્જન હજી કાઢતો લાગ્યો,
એ ઓલી કરશે હજુ ઓલો કાઢ લે ને.
હજી ઘણું છે ભાઈ. જો આપણે આ બાજુ બે લાકડા ખોડી દીધા, તો આને ફરતી ટૂંકમાં હાળિયું ને એવું વીંટી દેવાનું છે.
ઓલે ની માત્ર એક જ છે, હું કામ કાઢે? કોઈ હું તો કઈ ઘટે નહીં.
હવે કલમ હતી હુકાઈ ગઈ.
જો આ કલમમાં હુકાઈ ગયા, બે હવાનું બનાવી દીધું ને,
હજી ખૂટશે તોય.
એક આ હતી હુકાઈ ગઈ કા.
બે હુકાણ્યું અહીં નહીં
ત્રણ, એક આ એક ઓલી.
ને એક આ તો દેખાય વસારે તો એક હુકાઈ ગઈ.
ઓલી મોટી હતી આ છે? હું તો કાંઈ હતી.
નહીં નહીં યાદ છે બી એમાં નાખી લે થોડોક ઓલો નાખી દીધું.
આમાં નાખી લેવાના એટલે કાગડા મૂરિયા નો દેખાય.
હમ કરે ભાઈ,
હા,
આ ઉંદરડાની દવા છે.
પણ એમાં સીએ હું
એમાં છે વઘાણીના ખાંગડા, ખાંગડા વઘાણી.
વઘાણીને ખાંગડા રાખીએ તો શું થાય? ઉંદેડા કંઈ નુકસાન ન કરે ભાઈ?
નહીં, ગામમાં ન આવે, ખેતરમાં જ ન કરે કે બધા હવે.
હવે તો તું ટૂંકમાં પહેલી વાર ટ્રાય કરે ને એમ
હવ, આમ મોડું થઈ ગયું મૂકવામાં.
મૂકવા મોડું થઈ ગયું, કાંગડા ગોતતો રહ્યું કે વાર લાગી ગઈ. આ રીતે ગાંઠું વારી અને પાણી પાતા હોય એટલે ત્યાં ટૂંકમાં નીચે જ રાખી દેવાનું એમ ને,
હવ, ભૂંગળે મૂક દો એટલે એમાંથી વહી જાય રહાય.
કોરમ આવ્યા કરે કા. વાહ ભાઈ વાહ. હાલો હવે બીજી 2-3 દી પહેલાં વાવી દીધી ડુંગળી. અને જો આ મોર, પણ આમાં મોર છે વાર કેરીઓનું કંઈક વ્યવસ્થિત કરી જેવો ગોઠવાય છે. અને આ એક હુકાઈ ગયા, 2-3 કલમું હુકાઈ ગયું હો ભાઈ વાર. કલમો તો બહુ સારી છે. આ રીતે મોર સારા છે, આમાંય મોર દેખાય, આમાંય જો આ રીતે મોર દેખાય, આમાંય મોર દેખાય જો આ બધી. અને આ લોકોએ અહીંથી આ 3 દી પહેલાં જો ફરતી બોર્ડર બાંધી દીધી જો આ રીતે. અને આમાં પણ ડુંગળીનો રોપ સોંપી દીધો, 3-4 દિવસ જેવું થયું, બહુ મસ્ત વ્યવસ્થિત થઈ ગયો. આ રોપને 3-4 દિવસ થઈ ગયા, પણ ફરતું પ્રોટેક્શન કરવું પડે. જોઈએ કાંઈ નાની કલમ આવી ગઈ છે બેકી જો આ રીતે. ના આ રોપ તો કંઈ ઘટે નહીં, આખો સોટી ગયો ઘણો. હાલો આવું આગળ ભાઈ.
પાણી ભાંગવી.
જો આ રીતે મેઢામાં વ્યવસ્થિત આ કેવાય હતી કાઢી ભાઈ સર કવાડીએથી
કવાડી.
કવાડી છે આમ પડી ઓલી ઘર.
ઓલી કર પડીને હવે ફરતું મેઢું
કાં છે એટલા જ બેઠા બે
અહીંયા છે, વાં છે.
ખોડવાનું કામ છે. બે આપણે ઓલી ઘરે ખોડી દીધા, અર્જુનભાઈ ત્રીજું મેઢું ખોડે, પણ પ્રકાશ બહુ પાછળ બહુ આવે.
વાહ ભાઈ વાહ, મસ્ત ખોડી દીધું કે ઘટે નહીં એમ.
તારે ખાલામ ખોડી દઉં ને તો અંદર ન કરવા દે આવે.
હેઠે દરબી દેવાનું વ્યવસ્થિત એમ કે. તો મેં ઓલા ખોડ્યા એમાં મારી દેજો. જો મેં આ બે ખોડ્યા, એક આ એને જરા ખોડી દેવા દેજો વ્યવસ્થિત મામી એમ.
દાંતેડો દાંતેડો ક્યાં?
આડા અવરું કર્યું
આ વાંકો
હવે બીજું ખોડવાનું હાલે.
આ વાંકો છે ને, કાપો છે આને.
વાહ ભાઈ વાહ.
હા, લીખિતનો આમાં નહીં ખૂટે.
હાલો, ફરતા મેન મેન જાડા જાડા ખોડી દીધા. વરસાદ તો ઝીણા ઝીણા હાલે ને નારાયણભાઈ. નારાયણભાઈ તો આ રીતે હાથે ખોડે, પણ હવે ટૂંકમાં ઝીણું છે એટલે વરી જાય ને કા નારાયણભાઈ?
નહીં બે. હે હા, સુકેલી જમીન
ઝીણું છે એટલે વરી જાય. જો આ બાજુ ગીતાબેન વ્યવસ્થિત નાના નાના ઓલા કાપે જાય, એમાં નીચે બનાવે અણી એટલે ખૂતી જાય હિરખા. એક આ ને એક આ આપણે બે ખોડ્યા હતા. અને જો નારાયણભાઈ પાછું ત્યાં લીલું હોય છે તો ખુશી જાય હો નારાયણભાઈ.
એમાં કઈ ન થાય હવે.
હા હા, વાહ ભાઈ વાહ. તો આવું કામકાજ છે આ ડુંગળીનું, ડુંગળીના ચારાનું પ્રોટેક્શન કરવાનું.
રેડી થઈ ગયો.
જ્યાં લાકડીમાં અણી કાઢવાનું કામકાજ કરે અર્જુનભાઈ.
બહુ ઓલી કરી.
કાઢ નાખી ભાઈ અણી. હવે ક્યાં ને નારાયણભાઈ ખોડવાની છે કોલી કરવાન. આ ખીપા બીપા હોય બધી કાઢી નાખે
જો લાલભાઈ કે બોલવા માં થવા દે મુકો બાંધ.
નારાયણભાઈ. જો આ રીતે પાછું લાકડું ખોલવાનું કામ કરે ને અર્જુન જો અહીં પાણી નાખે, પાણી નાખી દે તો વ્યવસ્થિત ખૂતી જાય.
ઘડીક પલરવા દે.
તો આ રીતે નારાયણભાઈ સેસાઈ કે પલરી જાય તો વ્યવસ્થિત.
બંધ કરી દે ને એટલે અમારું.
જો હવે અહીં પાણી નખાઈ ગયું,
જવા દે ઘડીક.
2 મિનિટ પલરી જાય ને તો વ્યવસ્થિત ઓલું થઈ જાય, એવું ખુશી જાય એમ ને, હેઠે આખું ઓલું થઈ જાય. તો આ રીતે કમ્પ્લીટ અહીંથી ચાલુ કર્યું, અહીં સુધી છે. જો આ નારાયણભાઈ અત્યારે ટૂંકમાં ડુંગળીનું પ્રોટેક્શન. વાહ ભાઈ વાહ, મસ્ત થઈ ગયું, કંઈ ઘટે જ નહીં હો નારાયણભાઈ.
Ready ready.
હજી આ કોઈ પૂરું થાય પછી તમને બતાવી હું કે કઈ રીતે પ્રોટેક્શન કરે. જો અહીં આવી ગઈ નીક પાણીની. ચલો ફાઇનલી આપણે પ્રોટેક્શન થઈ ગયું કમ્પ્લીટ. 1 2 3 4 ને 5 હાડી આવીને જો આ રીતે માથેથી પણ આમાં લીરિયા બાંધવા પડી ને, કારણ છે કે મોરલાનો બહુ રંજાડ છે. મોરલા બે જાય ને કા,
નથી આવડતું માજી બાંધતા.
અને કયો બાંધવા શીખવાડો મામી. તો આ રીતે જો ગીતાબેને ફરતી કોરા વાં જવા જેવું ઓલી કોરા ઉપર દરિયોમાં ખાંસ્યો. જો આ રીતે ફરતું બાંધે. જો સોકડી પણ એમ પાડી હો, ઘટે જ નહીં. જો આ રીતે પકડી રાખો ને.
જરા રીતે હેઠ ઉપર હેઠ ઉપર ચોકડીયું બાંધે હવે ફરતામાં. હજી ભાઈ આ બાજુ બાંધવાનું કામકાજ ચાલુ હતું કે પાવાનું અર્જનભાઈ ચાલુ કરી દીધું. પાઈ દેવી ને ડુંગળી સીધી સોટાડી જ દેવી. જો મોટરની ફૂંક આવે ના, આ રીતે પાણી આવેલું જાય કાંઈ નીચેથી
ચારો હમસર જ ભરાણો કીધા એટલે ખાય ચારા ની પડે હોય.
કાયદેસર જ આવેલું જાય આ રીતે પાણી. જ્યાં અહીં ભેગું, અહીં આ બાજુ
ઓલો ચારો એમાં જ ભરાયો હતો.
આમાં તો હાલે જ ને પાણી. આ બાપુ ઘર જ ખેતર છે,
મસ્ત વ્યવસ્થિત પાણી હાલે. તો આ રીતે ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું. અહીં તમે વાવ્યું નહીં ક્યાં આગળ ધાણામાંથી નખાઈ ગયું?
બધે નખાઈ ગયું. હો.
વાહ ભાઈ વાહ. તો આ છે ડુંગળીનો વાડો હો ભાઈ, વાડો જ કહેવાય ને ડુંગળી.
ઓર્ગોનિક ડુંગળી કહેવાય.
પાણી તમે બતાવવામાં હોય તો પવાય નહીં યાર. અમને પાણી જોઈએ તમને મગજમાં ફેર પડી જાય.
પાણી ઉતારો મોટરનું ફૂંક મારે.
ઓલાને બોલા કરતો ઓલાને.
કે કોઈને ન હાલે, કદાચ ગમે એવો હોય નહીં, ત્યાં વાત થઈ ગઈ પૂરી. બોર જોતો હોય તો જોઈ જાય કાલે.
ઓલો છે હળમચ્ચે વાળો હરેશ, આપણા માસીનો દીનાનો દોસ્તાર.
હો ભાઈ સબ્જીઓ લઈ ને ભાઈ ગા હવે જમવાની તૈયારીઓ છે. આજુ બાજુ ગીતાબેને ભારી ઉપાડી, રોમા પાછળ આવી લે ને મામી કંઈક માથે રોપ લઈને જાય ને અર્જનભાઈ રોપ લઈને જાય. તો હાલો આપણે અહીંથી ઠેકી જાય, સીધા બગીચામાં નીકળી જાય. રોમા દેખી ગઈ બોર, પાડવા વર્ગી ગઈ. આ રીતે ખેરે મીઠા છે કે બોર?
મીઠા હાકર.
વાહ ભાઈ વાહ, જો હાથમાં લાકડી લઈ ને હાલો પછી હવે જમી લઈએ. કા જોરિયા મસ્ત બોર, કંઈ ઘટે નહીં હવે. જોરિયા બોર, બોર પાડવાનું કામકાજ ચાલુ છે. જો આ રીતે સોલિડ ખરે ચાલુ છે આવવાના છે. જો એટલા બોર વીણા આપણે.
હા.
જો આ બધી માજી એમાં ઘા કરે. તો હાલો બોરે વીણ લઈએ. ચાલો મિત્રો, હવે માલ ઝીંઝવા આવ્યા હતા. ડુંગળી થોડીક સોંપવાની હતી, કામકાજ કર્યું. બપોરે ભજીયા ખાધા ને આ બાજુ લાલભાઈ પાણી વારે ઘઉંમાં. આ રીતે કંઈક ઘઉં છે સાસરવેલના. તો ચાલો હવે જંગલ નીકળવાની તૈયારીઓ કરીએ. ને આ બાજુ મામી ધાણાને ઉપાડતા લાગે.